કાર્તિકી પૂર્ણિમાના ભાતીગળ લોકમેળાને ખુલ્લો મુકાયો. સિદ્ધપુરમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે લોકમેળાનો પ્રારંભ. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે પ્રારંભ. ઉત્તર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટશે. મોટી સંખ્યામાં લોકો તર્પણ વિધિ માટે ઉમટશે. પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીના કિનારે પારંપરિક કાર્તિકી પૂર્ણિમાનો ભવ્યાતિ ભવ્ય કાત્યોકનો મેળોનો કાત્યોકના મેળાનો આજથી પ્રારંભ થયો છે. સાત દિવસ ચાલતા આ મેળામાં બાર લાખથી વધુ ભાવિકો ઉમટી પડશે, જેને લઈને તંત્ર દ્વારા વ્યવસ્થા ગોઠવાઈ છે. ત્યારે આજે સાંજે સિદ્ધપુરમાં પરંપરાગત રીતે ભરાતા કાર્તિક પૂર્ણિમાના લોકમેળા મગરવાડા તીર્થધામના ગાદીપતિ વિષય સોમજી મહારાજના આશીર્વચન સાથે સિદ્ધપુરના ધારાસભ્ય અને gujarat સરકારના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત દ્વારા ઉદ્ઘાટન કરી પ્રજાજનો માટે લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
સર, આજે કાર્તિક પૂર્ણિમાના મેળાની આજે શરૂઆત થવા જઈ રહી છે. સૌથી મોટો ઉત્તર ગુજરાતનો લોક લોકમેળો.
સિદ્ધપુરનો કારતકનો મેળો એ માત્ર સમગ્ર gujarat કે સમગ્ર ભારતમાં પ્રસિદ્ધ છે. એનું સૌથી મોટું કારણ એ છે કે અહીં આગળ ત્રણેય નદીઓ એટલે ગંગા, જમના, સરસ્વતીનું સરસ મિલન થાય છે. વર્ષોથી પરંપરાથી કલ્પી ના શકાય ત્યારથી આ મેળાનું આયોજન થાય છે. એની અંદર ધાર્મિકતા જે આપણી છે, ધાર્મિકતા મુજબ આ દિવસે સ્નાન થાય, આપણા દીવડા પ્રગટાવે, એનું પુણ્ય અનેક પ્રકારનું આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે અને એ પ્રમાણે પ્રાપ્ત થતું હોય છે. આપણે જોયું છે કે અહીંયા આગળ એક દિવસે એ દિવસે સ્નાન થાય મા સરસ્વતીનું, તો એના જેટલા પાપો હોય એ પાપોમાંથી મુક્ત થાય, એ પ્રકારની આપણી આજની પરંપરા ચાલે છે. અનેક લોકો, લાખો લોકો આવીને અહીં આગળ સ્નાન કરે છે. નદીમાં જે વ્યવસ્થા છે એ પ્રકારની વ્યવસ્થા પણ એના પર પાણી છાંટીને પણ લોકો કરતા હોય છે. એની સાથે સાથે કારતકના મેળાનું પણ એક સરસ આયોજન થતું હોય છે. આ ફેર gujarat સરકાર તેમજ નગરપાલિકાએ ખૂબ સરસ વ્યવસ્થા કરી છે, તો એ બદલ સરકારનો અને નગરપાલિકાનો ખૂબ આભાર માનું છું. સરસ વ્યવસ્થા છે. નાના નાના માણસોને એમ કહી શકાય એ લોકોને ટેક્સ મુક્ત કર્યા છે અને સારી વ્યવસ્થા થઈ છે. કમિટી પણ એટલી અદ્ભુત બનાવી છે કે ભૂતકાળમાં જે બનાવો બન્યા એવો કોઈ બનાવ ના બને એ પ્રમાણે પણ સરકારે ચિંતન કરીને અંતિમ ક્ષણ સુધી એના ધ્યાનમાં રાખીને એક સારી વ્યવસ્થા કરી છે. આજે આપણે જોઈ રહ્યા છીએ કે આવનાર સમયની અંદર એક સરસ ઘાટ સરસ્વતી નદીનો, જેમ હમણાં ગુરુજીએ કીધું એમ gujarat સરકાર કરી રહી છે અને સરસ ઘાટ થશે બંને બાજુ અને કલ્પી ના શકાય એના વચ્ચે આ એક કારતકનો મેળો સરસ જે લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર છે, એમાં gujarat સરકાર આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ કરી રહ્યા છે, એમને પણ.